હજી તો અમે મોસાળે જતા અને મોસાળે હતા એટલે અમને વાડીએ તો જ્યાં વિનાની હું કાંઈ રહું નહીં. એટલે મેં જોયું તો હું ડુંડ શું છે, જોયું તો કૂવો. કૂવો તો બહુ ઊંડો હતો ને પાણી પણ હતું, એટલે મામાએ થોડાક આગળથી મગ વાવી દીધા. મગને જોઈ શકાય છે એકદમ લીલા લીલા છમ. અને મગ સાથે મેં પણ એક રમત કરી ને એ રમત પણ હું બતાવીશ આગળના આગળ જતાં જતાં. અને આ મામાનું વાડીનો વ્યૂ છે ને કેળું, આંબા, લીંબુડી, ઘણું બધું શાકભાજી, બીટ ઘણું બધું વાવેલું છે. અને જોઈ શકાય મારા મામાની વાડી. આપણે રમત જોઈએ. પહેલાં મગ જોઈએ ને તો લીલી સિંગ હતી, ઉપર હાથમાં લીધી ને તો કાળી સિંગ થઈ ગઈ અને અંદરથી જોઈએ ને તો લીલો મગ. આવું કાંઈ હોય ભગવાનની કરામત તો જુઓ. અને પછી અમારું તો આ બોડી હતી જ્યાં ગોરસ આંબલીની હતી. અને મામી ચોળી વીણી રહ્યા હતા, કારણ કે સાંજે શાક બનાવવાનું હતું ને એટલે શાક કાંઈ હતું નહીં. તો મામી કે હાલો ઓર્ગેનિક શાકભાજી જ ખાવાની, કાંઈ એમાં દવા બવા કાંઈ છાંટેલું છે નહીં. અને આ મારા મામા વાડી છે, જોઈ શકાય આવા ઝાડવા છે બધા અમે જ વાવેલા છે. અને આ બાગ જ્યારે અમે નાના હતા ત્યારે બહુ બધી સાફ કરવા જતા હતા અને બહુ ત્યારે મજા આવતી. અમે પાંચ ભાઈ બહેન હતા. વિડીયો લાઈક, શેર અને ફોલો. Thank you.